નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. Competitive exams, government jobs માટેની કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરનારા મિત્રો માટે ના, એવા મિત્રો કે જેમણે આ તૈયારીઓ કરવી જોઈએ એમના માટે હું અત્યારે આ વિડીયો કરી રહ્યો છું. છેલ્લા આઠ દસ દિવસમાં ઘણા બધા એવા પ્રસંગો બન્યા કે જેના પછી મેં આખરે આ નિર્ણય કર્યો કે હું આના ઉપર ખુલીને વાત કરું, જાહેર મંચ પર વાત કરું. પ્રસંગો કેવા? એવા કે જ્યાં આગળ કોઈક વિદ્યાર્થી આવીને સવાલ કરે કે સર, મારાથી આ થશે? UPSC કે gpsc ક્લાસ વન ટુની પરીક્ષાની તૈયારી મારાથી થશે? શું હું એમાં સફળ થઈ શકીશ? મારાથી આટલી બધી તૈયારી થશે? તમને કહું કે આ જે પ્રશ્નો છેલ્લા આઠ દસ દિવસમાં મેં જોયા, એ પ્રશ્નો પૂછનારા વિદ્યાર્થીઓને પણ હું બે શ્રેણીમાં વહેંચી શકું, બે કેટેગરીઝમાં વહેંચી શકું. આ અનુભવના આધારે જ હું કેટેગરી પાડી રહ્યો છું, બાકી કેટેગરીઝ તો બીજી કેટલી રીતે પડાય. એક કેટેગરીના વિદ્યાર્થીઓ એવા કે જે બિલકુલ ફ્રેશર છે, એટલે કે એમણે હમણાં જ ગ્રેજ્યુએશન પોતાનું પૂરું કર્યું છે અને હવે તૈયારી શરૂ કરવા જઈ રહ્યા છે, અથવા તો પછી ગ્રેજ્યુએશનના છેલ્લા સેમેસ્ટર અથવા તો છેલ્લા વર્ષમાં છે અને હવે તૈયારી કરવા વિશે વિચારી રહ્યા છોકરાઓ આવીને પ્રશ્ન પૂછતા હોય છે. એમને હું સમજાવતો હોઉં છું. મારે અત્યારે એમની વાત નથી કરવી, હું બીજી કેટેગરીના વ્યક્તિઓ માટે વાત કરવા માંગુ છું. એવા વ્યક્તિઓ કે જે આવો સવાલ પૂછે છે, એ વ્યક્તિઓ કે જે હાલ ક્યાંક ને ક્યાંક નોકરી કરે છે, બને કે કોઈ ખાનગી નોકરી એ કરતા હોય, બને કે એ સરકારી નોકરી કોઈક કરતા હોય, ક્યાંક કોન્સ્ટેબલ હોય, ક્યાંક ક્લર્ક તરીકે સેવાઓ આપતા હોય અને વિચારતા હોય કે હું ક્લાસ વન ટુની તૈયારી કરું અથવા તો યુપીએસસીની તૈયારી કરું. અત્યારે હું એમના વિશે વાત કરવા માંગુ છું. આવા વિદ્યાર્થીઓ મળે છે, હમણાંના થોડાક વધારે જ મળે છે, કે જે કોઈક નાની મોટી સરકારી નોકરીમાં છે કે પછી ખાનગી નોકરીમાં છે અને હવે થોડું ઘણું પણ વિચારે છે કે હું UPSC કે gpsc માટે કંઈક કરું, પણ એમનું મન ખચકાય છે, એમનો પગ ઉપડતો નથી. એ મળવા આવે છે એટલો જ પગ એમનો ઉપડે છે, પણ એનાથી આગળ તૈયારી કરવામાં એમનો પગ ઉપડતો નથી. એમને લાગે છે કે નહીં કરી શકે, નોકરીની સાથે આ નહીં કરી શકે. કેમ ન થાય? તમારી જાતને એટલી ઓછી કેમ આંકો છો? કશું અશક્ય નથી. આવું તો તમે ઘણી બધી વખત સાંભળ્યું હશે કે નથિંગ is impossible. એ વાક્યમાં વિશ્વાસ રાખો. તમને કદાચ ને કોઈકણે કહ્યું હોય કે તમારાથી નહીં થાય, તો એ વાતને ન માનો. એવી વાતો કે જેમાંથી તમને પ્રેરણા મળતી હોય, એવી વાતો કે જેનાથી તમારો ઉત્સાહ વધતો હોય, એના ઉપર જ ધ્યાન આપવું. બાકી કહેવાવાળા તો ઘણા બધા લોકો હોય. તમને દેખાતું હશે કે અહીંયા આગળ લોકોના ચહેરા કેટલા બધા હોય છે, રંગ બદલતા રહેતા હોય છે. હમણાં જ એથિક્સમાં હું મારા સ્ટુડન્ટ સાથે એટીટ્યુડ્સની વાત કરી રહ્યો હતો ત્યારે આવો જ એક મુદ્દો ચર્ચ્યો, true attitude versus expressed attitude. તમારો સાચો એટીટ્યુડ કોઈક વસ્તુ પ્રત્યે કંઈક હોય, પણ જ્યારે તમે રજૂઆત કરતા હો ત્યારે એ વસ્તુ પ્રત્યેનો તમે કંઈક અલગ એટીટ્યુડ દાખવતા હો. આવું હોય છે. લોકોનું ન સાંભળો, તમને શું યોગ્ય લાગે છે એ પ્રમાણે ચાલો.
તૈયારી અઘરી છે, અશક્ય નથી. અઘરી એટલી એ બધી નથી કે તમારાથી ન થઈ શકે. હું સ્પષ્ટ કહું છું, જાહેર મંચ પર કહું છું કે જો આપ કોઈક નોકરી કરી રહ્યા છો, નોકરી ઉપરાંતના સમયમાં તમે જો શાંતિથી ત્રણ કલાક, ચાર કલાક, સાડા ચાર કલાક, મેક્સિમમ પાંચ કલાક, હું તો કહીશ કે ચાર કલાકની ઉપર ન જવાય તોય ચાલશે, આટલો સમય જો તૈયારી પાછળ ફાળવી શકો એમ છો તો તમારે ચોક્કસથી તૈયારી કરવી જોઈએ. હું સ્વીકારીશ કે નોકરીની સાથોસાથ તૈયારી કરવી એટલે કે નોકરીના કામકાજના કલાકો દરમિયાન તૈયારી કરવી એ યોગ્ય નથી. યોગ્ય બે રીતે નથી. એક તો તમારા માટે નથી, કારણ કામ ચાલતું હોય અને સાથે તમે તૈયારી કરતા હો તો ધ્યાન તમારું નથી જ રહેવાનું તૈયારીમાં. તમે જે વાંચશો અથવા તો વિડીયો લેક્ચર જોતા હશો એમાં તમારું ધ્યાન નહીં જ રહે, સ્વાભાવિક છે, એ ન કરાય. બીજું કારણ કે આવું કરીને તમે એક રીતે તમારી નોકરીને ન્યાય નથી આપી રહ્યા, તો આ તો અનએથિકલ બિહેવિયર કહેવાય. ક્લાસ વન ટુની એક્ઝામમાં, યુપીએસસીની એક્ઝામમાં તમારે એથિક્સ ભણવાનું છે, એથિક્સનું પેપર આપવાનું છે. અત્યારથી જો અનએથિકલ બિહેવિયર દાખવશો તો પછી અહીંયા શું કરશો? વાત એ અલગ છે કે લોકો મોટી મોટી વાતો કરીને પરીક્ષામાં પાસ થઈ જતા હોય છે, એથિકલ ન હોવા છતાં પણ પોતાની જાતને એથિકલ સાબિત કરી દેતા હોય, પણ આપણે એવા લોકોની સામે નથી જોવાનું. We have to be ethical by heart, by mind, અને આપણે વર્તનમાં છલકાવવું જોઈએ. તો વાત એ છે કે કામકાજના જે કલાકો છે એ દરમિયાન તો હું ચોક્કસથી આપને કહીશ કે આપે તૈયારી ન કરાય તે ન જ કરાય, એમાં ધ્યાન આપ એકેય બાજુ નથી આપી શકતા. પણ નોકરીના એ કલાકો પૂર્ણ થયા બાદ અથવા તો એ કલાકો શરૂ થતા પહેલાં તમે ચોક્કસથી ત્રણથી ચાર કલાકનો સમય ફાળવી શકો એમ છો. એ સવારનો સમય હોઈ શકે અથવા તો મોડા રાતનો સમય હોઈ શકે, આપને કયો માફક આવે છે આપના ઉપર છે, પણ આપ ચોક્કસથી કરી શકો. તમારા મગજમાં જો કોઈ એવી છાપ હોય કે લોકો તો દસ દસ બાર બાર કલાક તૈયારી કરતા હોય છે, કોઈ નથી કરતું, બધા વાતો જ કરે છે, લાઇબ્રેરીમાં જતા હોય છે અથવા તો અલગ રૂમ રાખીને રહેતા હોય છે, તો માની ના લો કે દસ બાર કલાક સુધી રૂમથી બહાર નથી આવતા કે પછી લાઇબ્રેરીમાં બસ બેઠા ને બેઠા જ રહે છે એટલે એમની તૈયારી સારી થતી હશે, એ માનવું બિલકુલ ખોટું છે. હ્યુમન માઇન્ડની કેપેસિટી સમજો અને લોકોના સ્વભાવને ઓળખો. તમે જોશો કે તમે છ સાત કલાકથી વધારે ધ્યાન નથી આપી શકતા, કદાચ આઠ કલાક સુધી પણ પહોંચી જાવ તો એ બહુ મોટી વાત કહેવાય, એનાથી વધારે ધ્યાન નથી જ રહેતું. હા, પરીક્ષા ટાણે એવું બને કે પરીક્ષા એકદમ નજીક આવી ગઈ હોય, પંદર વીસ દિવસ માંડ બાકી હોય અને ત્યારે આપણે રિવિઝન ઘણું બધું કરવાનું હોય, તો એવા સમયે બને ઓટોમેટિકલી તમારાથી બાર બાર તેર તેર કલાકનું રીડિંગ થાય. પણ એવું કેટલા સમય સુધી? દસ દિવસ, પંદર દિવસ, વધીને વીસ દિવસ, એનાથી વધારે ન હોય. તો લોકો જે બણગા ફૂંકતા હોય એનાથી બચજો કે મેં આટલા કલાક વાંચ્યું, તેટલા કલાક વાંચ્યું, એટલું કોઈ નથી વાંચતા, વાસ્તવમાં નથી વાંચતા. ઓન એન એવરેજ છ સાત કલાકથી વધારે તમે વાંચી જ નથી શકતા અને પછી જો વાંચો છો તો એટલું પ્રોડક્ટિવ નથી હોતું. લોકોનું છ સાત કલાકના રીડિંગમાં પણ કોઈ પ્રોડક્ટિવ તમને દેખાશે નહીં, તો પછી આઠ દસ કલાકની તો વાત જ ક્યાં કરવી, એનાથી બચો.
કદાચ ને તમને એવું લાગતું હોય કે કોઈક વ્યક્તિ તૈયારી તે માત્ર તૈયારી કરે છે, તૈયારી સિવાય કાંઈ નથી કરતી, એટલા માટે તમારાથી આગળ છે. મને ખ્યાલ છે કે તમારા મગજમાં હવે વિચાર આવતા હશે અને એ વિચાર આવે છે તો એના કારણે હું તમને ખોટાઈ નથી સમજતો. તમારે તમારા કોમ્પિટિટરને તો સમજવો પડશે, ચોક્કસથી સમજવો પડશે. એની તૈયારી કેટલી છે એને જાણવી તો પડશે, ચોક્કસથી જાણવી પડશે. પણ માત્ર એટલું વિચારીને કે એ માત્ર તૈયારી કરે છે, હું નોકરી સાથે તૈયારી કરું છું એટલે હું એનાથી પાછળ રહી જઈશ, નથી બનતું એવું. તમે એમ વિચારો કે તમે નોકરીમાં છો તો એ નોકરીમાં કેમ છો? ખાસ તો સરકારી નોકરીમાં જો હોવ તો. મારી પાસે હાલમાં પણ લગભગ બેથી ત્રણ બહેનો છે કે જે પોલીસ ખાતામાં કોન્સ્ટેબલ તરીકે સેવાઓ આપી રહ્યા છે અને એની સાથોસાથ U P S C, G P S C class one ટુની તૈયારી કરી રહ્યા છે. તમે એ સ્થાન સુધી પહોંચ્યા છો, ભલે એ ક્લાસ થ્રીની જગ્યા છે, પણ ત્યાં સુધી પહોંચવા માટે પણ તમે પહેલાં મહેનત કરી છે ને? હા, જે પહેલાં એ નથી કરી, બિલકુલ જે ફ્રેશર હશે એને તો આના વિશે કંઈ જ ખબર નહોતી. તો તમે એક તૈયારી કરીને, ભલે નાની તૈયારી હતી, પણ એટલું કરીને તમે ત્યાં આગળ પહોંચ્યા છો. તમારે તો ઉલટું એ વિચારવાનું હોય કે હું એનાથી એક સ્ટેપ આગળ છું. તો સ્વાભાવિક છે કે અત્યારે તમારે જે તૈયારી કરવાની આવશે એ પેલા ભાઈની જરૂરિયાત કરતાં ઓછી હશે, એણે મહેનત વધારવી પડશે. તમે માપસરની મહેનત કરશો તો પણ પહોંચી વળશો. આ વાત છે. કલાકો કેવી રીતે કાઢવા તૈયારી માટે એ જાતે જ વિચારવાનું હોય. છોકરાઓ આવીને ક્યારેક કહેતા હોય કે સર શેડ્યુલ બનાવીને આપો. ખાસ તો ક્લાસ થ્રીની તૈયારી કરનારા છોકરાઓના મગજમાં ખૂબ ખોટી માનસિકતા ઘર કરી ગઈ છે કે કોઈક એમને ટાઈમ ટેબલ બનાવીને આપે. આ બધાથી બચો. માર્કેટ છે, માર્કેટમાં તમે જેવી ડિમાન્ડ ઊભી કરશો એવું સપ્લાય આવી જ જવાનું છે, બરાબર? વિદૂષકો તૈયાર બેઠા છે, ગમે તે પધરાવી જ દેશે તમને. એનાથી બચો. શેડ્યુલ તમારે તમારો જાતે નક્કી કરવાનું હોય, તમારું ટાઈમ ટેબલ તમારે જાતે બનાવવાનું હોય. અને ખાસ તો જે સરકારી નોકરી કરતા હોય એમના માટે આ થોડોક વધારે ચેલેન્જિંગ ટાસ્ક છે, પણ હું કહીશ પ્રયત્ન કરજો. નોકરીની પાછળ જો તમારે દિવસના સાત કલાક, આઠ કલાક પોલીસ જેવી જોબ હોય તો હું જાણું છું કે ઘણી વખત દસ દસ બાર બાર કલાક પણ તમારે કામ કરવાનું થતું હશે. પણ પછી ઊંઘવાના જે કલાકો છે પાંચ છ કલાક, હા, થોડાક સમય માટે કદાચ ઊંઘવાનું ઓછું થશે, હું જાણું છું. અને બધું હું કરી ચૂક્યો છું, મેં કર્યું છે અને જેટલા પણ તમને સક્સેસફુલ લોકો જોવા મળશે એ લોકો કરી ચૂક્યા છે. તો એવું ના વિચારો કે આવું તમારે જ કરવાનું આવે છે, દુનિયાભરની તકલીફો તમને જ પડે છે, ન વિચારો. થોડીક ઊંઘ ઓછી થાય પણ ધીરે ધીરે શરીર ટેવાતું જશે, મગજ ટેવાતું જશે અને એની અંદર તૈયારીઓનો એક અદમ્ય ઉત્સાહ જાગશે. થોડીક વાર લાગશે પણ એ થશે. અઠવાડિયા દસ દિવસની જ વાત છે. જો તમે સિન્સિયર હશો, તમે મહેનતુ હશો, તમને જો કરિયરમાં આગળ વધવાની એક લત લાગશે તો હું ચોક્કસથી કહીશ કે આ તમારું માઇન્ડ અને તમારું બોડી એ પ્રમાણે રિએક્ટ કરવા માંડશે. જ્યારે મેં લેક્ચરશીપની શરૂઆત કરી ને, મને થતું કે લોકો આટલા બધા કલાક કેવી રીતે ભણાવી લેતા હશે. પહેલા દિવસે જ્યારે મેં સેશન લીધો તો એ માત્ર બે કલાકનો હતો, મને ખબર પણ ના પડી. મહિના દોઢ મહિનાની અંદર ટેવાઈ ગયો, રોજના દસ દસ બાર બાર કલાક લેક્ચર્સ લેવા માંડ્યો. અમે પર્પઝફુલી નક્કી નહોતું કર્યું, સર્કમસ્ટન્સીસ એવા સર્જાય કે તમે આપોઆપ એ સાયકલની અંદર બેસવા માંડો, તમારાથી કામ થતું જાય. પણ એના માટે એક જ વસ્તુ છે, તમારા મગજમાં તમારો ગોલ સ્પષ્ટ હોવો જોઈએ, સેકન્ડ થોટ ન આવવું જોઈએ, બીજો વિચાર ન આવવો જોઈએ. આ નક્કી કર્યું એટલે કરીશ જ કરીશ, એ દ્રઢતા તમારી અંદર હોવી જોઈએ. નોકરીની સાથે તૈયારી કરીને મોટી નોકરી મેળવનારા સેંકડો લોકો છે, સેંકડો ias ips officers છે કે જેમણે નોકરી કરતાં કરતાં પરીક્ષાની તૈયારી કરી હતી અને ફાઇનલી યુપીએસસીના મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવ્યું હતું. આવા મારા મિત્રો છે, મારા સિનિયર્સ છે, મારા સ્ટુડન્ટ્સ સુદ્ધા છે. એ બધાના નામ અહીં આગળ લઈને હું ખોટું માર્કેટિંગ નહીં કરું અને હું ક્યારેય કરતો પણ નથી. જે કોઈ પણ વિદ્યાર્થીના મગજમાં થોડીક પણ શંકા થતી હોય કે એ નોકરીની સાથે તૈયારી કરી શકે કે નહીં, એ મારી પાસે આવી જાય. હું તમને એ બધા જ સક્સેસફુલ કેન્ડિડેટ્સના નામ આપીશ જે બે ચારની સેંકડો છે. હું તમને કહીશ કે તમે રૂબરૂ એમની પાસે જાઓ, એમને મળો, એ દિલ ખોલીને તમારી સાથે વાત કરશે કે નોકરીની સાથોસાથ એમણે તૈયારી કેવી રીતે કરી હતી. Are you getting my point? આવા લોકો કોઈ સંસ્થાના પ્લેટફોર્મ પર આવીને ખોટી બુમરાણ નથી મચાવતા હોતા. આ સાચા અર્થમાં ખરા ટોપર્સ છે કે જે છોકરાઓને સાચું માર્ગદર્શન આપવામાં માને છે. આવા લોકો પાસેથી શીખો કે તમે તૈયારી કેવી રીતે કરી હતી, રોજના દસ દસ બાર બાર કલાક ઓફિસમાં ગુજાર્યા બાદ પણ. આમાંથી તમને ખરું મોટિવેશન મળશે. સાચું શોધતા શીખો, ખોટાની પાછળ ન ભાગો, ખોટું ખોટું છે જાણતા શીખો. આના માટે ખરાઈઓ કરવી પડે. બસ આ જ સંદેશ છે. જો તમે નોકરી કરી રહ્યા છો, જરાય ના વિચારો કે તમારા માટે આ તૈયારીઓ કરવી અશક્ય છે. આ બધું જ તમારી ક્ષમતામાં છે. તમારી પર્સનાલિટી એટલી વિશાળ છે, તમારી અંદર પોટેન્શિયલ એટલું બધું છે કે આ થઈ શકે એમ છે, પણ ખાલી તમે એને જાણતા નથી. બસ હું પ્રયત્ન કરી રહ્યો છું કે તમે એને જાણતા થાઓ, તમે એ પ્રત્યે સભાન થાઓ, તમારી અંદર એની સેલ્ફ અવેરનેસ આવે કે તમારી અંદર અખૂટ શક્તિનો ભંડાર છે. નોકરી કરતાં કરતાં તૈયારીઓ કરવી ખરેખર મુશ્કેલ છે, પણ જો તમે એ કરી જાણ્યું તો હું કહીશ કે તમારી કિંમત તમારી નજરમાં વધી જશે. આપણે બીજાની નજરમાં આપણી કોઈ કિંમત નથી વધારવી, આપણે આપણી નજરમાં આપણી કિંમતને વધારવી છે. આપણી નજરમાં આપણી કિંમત ત્યારે વધે કે જ્યારે આપણે મહેનત કરતા હોઈએ, આપણે આપણી જાતને તનતોડ મહેનત કરતા જોઈતા હોઈએ. આમાં મોટિવેશન બહારથી ક્યાંય ના લેવાનું હોય, અંદરથી મોટિવેશન આવે. તો ખાસ કહીશ કે નોકરી કરો છો, તૈયારીઓ વિશે વિચારવાનું બંધ ન કરો, તમે કરી શકશો. લાઈફમાં હંમેશા યાદ રાખો કે કરિયરમાં આગળ વધવાનું હોય, લાઈફમાં આગળ વધવાનું હોય, કરિયરમાં આગળ વધવાનું હોય, મોટી પોઝિશન માટે ટાર્ગેટ કરવો જરાય ખોટું નથી. એ તમારો હક છે, રાધર એ તમારો અધિકાર છે કે તમે મોટા સપના જુઓ. કેમ ના જોવાય? બધા જોતા હોય, તમે કેમ ના જોઈ શકો? મોટા સ્વપ્ન જુઓ અને મોટી નોકરી માટેનો પ્રયત્ન કરો. જ્યાં જ્યાં મારી જરૂર લાગે તમે આવી શકો, રૂબરૂ મળી શકો. જ્યાં જ્યાં મારાથી મદદ થઈ શકતી હશે હું મદદ કરીશ. પણ માત્ર એક કાલ્પનિક ધારણાના આધાર ઉપર એવું ન માની લો કે મારાથી નહીં થાય, તમારાથી ચોક્કસ થશે. બસ આ જ વાત કરવાની હતી. આશા રાખું કે મારો સંદેશ આપના સુધી પહોંચ્યો હશે. આવનારા વિડીયોની અંદર આવી જ કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.